પ્રવાસે જવા રવાના. પ્રથમ તબક્કા દરમિયાન બ્રિટનની લેશે મુલાકાત. યુકે સાથે દ્વિપક્ષીય વાર્તાની સાથે વેપાર સમજૂતી ઉપર થઈ શકે છે હસ્તાક્ષર. માલદીવ્સના સ્વતંત્રતા સમારંભમાં વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે પીએમ મોદી. ચોમાસુ સત્રમાં સતત ત્રણ દિવસથી વિપક્ષનો હોબાળો. બંને ગૃહ આવતીકાલ સુધી સ્થગિત. હોબાળા વચ્ચે લોકસભામાં રજૂ થયા રમતગમત વહીવટ બિલ બે હજાર પચીસ અને રાજ્યસભામાં Carriage of Cargo at Sea Bill બે હજાર પચીસ. બુલેટ ટ્રેનની પ્રગતિ અંગે અશ્વિની વૈષ્ણવે આપી માહિતી. સંસદમાં વિપક્ષના સતત હોબાળા અંગે ભાજપનો આક્ષેપ. લોકતંત્રને શોરતંત્રમાં બદલવાના વિપક્ષ ઉપર લગાવ્યા આરોપ. વારંવાર ગૃહની કામગીરી ખોરવવા અંગે ઉઠાવ્યા પ્રશ્નો. ભારતના ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે ચૂંટણી પંચે શરૂ કરી તૈયારી. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટેનો કાર્યક્રમ થશે જાહેર. જગદીપ ધનખડના રાજીનામા બાદ ખાલી પડ્યું છે આ સ્થાન. ગૃહ મંત્રાલયે જાહેર કરી હતી તેમના રાજીનામાની અધિસૂચના. ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. અલ કાયદા સાથે જોડાયેલા ચાર સાગરીતોની ધરપકડ. અલ કાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ મોડ્યુલનો પર્દાફાશ. દિલ્હીનો મુખ્ય આરોપી પાકિસ્તાન સાથે સંકળાયેલો. અમદાવાદના ફતેવાડીના તથા મોડાસાના આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. ખરાબ માર્ગોના હાથ ધરાયેલા કામો સહિત રાજ્યમાં વરસાદ તથા જળાશયોની સ્થિતિની કરાઈ સમીક્ષા. અન્ય નીતિગત વિષયો અંગે પણ થઈ ચર્ચા. આવતીકાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈના રોજ પણ ભારે વરસાદની વકી. જૂનાગઢમાં ગિરનાર પર ભારે વરસાદને કારણે રોપવે કરાયો બંધ. માન્ચેસ્ટરમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચોથી ટેસ્ટ મેચ. યશસ્વી જયસ્વાલનું અર્ધશતક. શ્રેણી સરભર કરવાના ઈરાદા સાથે રમવા ઉતરેલી ભારતીય ટીમે બાવન ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવીને કર્યા એકસો ઓગણપચાસ રન.